છો વડીલો. હા ભાઈ, જો અત્યારે અત્યારમાં રનિંગ કરવા ગયા. શું નામ છે તમારું? રવિભાઈ વાળા. અત્યારમાં હેને રનિંગ કરવા ગયા, 5 કિલોમીટર કાપીને આવ્યા 15 મિનિટમાં. 15 મિનિટમાં જ ને?
ના ના, 20.
20 મિનિટ થોડુંક મોડું થઈ ગયું, નકર 15 મિનિટમાં એ કાપી જ નાખે છે.
20 તો લગભગ નથી થયું, 23.
અને હું એક હજુ સુધી સૂતો હતો, વાત ખોટી છે. હું 5 વાગે દોડવા ગયો હતો ને આ ભાઈ અત્યારે આવે છે હોપારો. અમે જઈને પાછો આવ્યો છે, 5 કિલોમીટર કાંઈ કાપ્યા નથી. એ ક્યાં દાસ? આવા નવા માણસો તમને રોજ ભેગા થતા હોય છે ને અમારી ભેગું જ આવા રહેશે, તમને તો ભેગા થતા દાસ ક્યાં? પછી આપણે હે ને પાણી પાવા આવી હતા અને હે ને પાણી પાતા પાતા
ਉਹ ਪਾਣੀ ਹਜੇ ਵੀ ਚੱਲੀ ਜਾਂਦਾ। ਉਹ ਮੋਟਰ ਬੰਦ ਕਰ ਦੋ, ਉਹ ਮੋਟਰ ਬੰਦ ਕਰ ਦੋ।
હા હા, કર રહા હું મોટર બંધ. સારું, જય માતાજી મિત્રો. આજનો બ્લોગ આપણો અહીંયા એન્ડ કર્યું છે.